નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે ગુજરાતના વાતાવરણમાં આગાહી મુજબ પલટો જોવા મળી રહ્યો છે. તો હજી આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અગાઉ આપેલી આગાહી મુજબ ધીમે ધીમે ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જેમાં આપણે ખાસ કરીને ગઈકાલે જે વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે તે વિશેની વાત કરી હતી. તો તે મુજબ દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અલંગ આજુબાજુના ભાગો છે, એ વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો સુધી આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે ખાસ કરીને મધ્યપ્રદેશને લાગુ એમપી બોર્ડર કાંઠાના ભાગો છે, એ વિસ્તારમાં ઘાટા વાદળોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો આ વિસ્તારમાં છાટાછૂટીની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જોકે આવનારી 24 કલાકની અંદર હજી પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના જેમાં ગીર સોમનાથ જિલ્લો છે, અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગો છે, તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાત કરીએ તો અમદાવાદના ભાગો છે, ખેડા, નડિયાદ, વડોદરા, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના જે ભાગો છે, આ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ આવનારી 24 કલાકની અંદર આ ભાગોની અંદર જોવા મળી શકે છે. જોકે માવઠાની જે પહેલાં સંભાવનાઓ હતી તેના કરતાં આંશિક રીતે જે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ છે તેમાં એક પ્રકારે રાહતના સમાચાર હોય તે પ્રકારે જે માવઠાની ઇન્ટેન્સિટી હતી તેમાં ઘટાડો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે જે વિસ્તારો હતા તેમાં ઘટાડો થશે અને ખાસ કરીને જો વધુ આગળ વાદળોનો સમૂહ ના ચાલે તો માવઠું છે તે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી પણ સીમિત રહી શકે છે. એટલે આવનારી 24 કલાકની અંદર હજી પણ ફેરફાર થશે તો વાતાવરણમાં, અને ખાસ કરીને આવનારી 24 કલાક મહત્વની રહેશે. ત્યારબાદ ધીમે ધીમે ક્રમશઃ વાતાવરણ છે તે ફરીથી ચોખ્ખું થતું જશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ આવતીકાલના દિવસ બાદ પણ થોડો વાતાવરણમાં પલટો જોવા મળેલો રહે. પરંતુ એકંદરે જે માવઠાની સંભાવનાઓ ખાસ કરીને અનેક વિસ્તારોમાં જોવા મળી તે હતી તેમાં એક પ્રકારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના ભાગોથી પણ માવઠાની જે શક્યતાઓ છે તેનાથી આગળ ના વધે તો એક પ્રકારે સારા સમાચાર ચોક્કસપણે ખેડૂત મિત્રો માટે ગણી શકાય, કારણ કે અત્યારે માવઠું થાય તો કેરીના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે આપણે આશા રાખીએ કે માવઠું છે તે દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગોથી વધુ આગળ ના વધે અને સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંય માવઠું જોવા ના મળે તો ચોક્કસપણે એક સારા સમાચાર ખેડૂત મિત્રો માટે ગણી શકાય. પરંતુ આવતી 24 કલાકની અંદર હજી પણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો જિલ્લામાં જે જિલ્લાઓ જણાવ્યા છે તેમજ દક્ષિણ ગુજરાતના પૂરા ભાગો છે તેમાં થોડી સાવચેતી રાખવી, જેથી કરીને જો માવઠું થાય તો આ માવઠાથી આપણે કોઈ પણ પ્રકારનું નુકસાન ના જાય અને એનાથી આપણે બચી શકીએ છીએ. તો 24 કલાક સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ જણાવ્યા છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો જણાવ્યા છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અમુક વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ દક્ષિણ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગોમાં જોવા મળી શકે છે. આભાર.